વડોદરામાં જનતાનો રોષ હવે નેતાઓ પર ફાટી નીકળ્યો છે, ત્યારે જનતાનો રોષ જોયા બાદ હવે નેતાઓને ભાન થયું છે. જનતા એક બાદ એક આ પ્રકારના વિડીયો સામે આવ્યા, જેમાં ફ્લડ ટુરિઝમમાં નેતાએ જનતાને પરખાવ્યો હતો રોકડું. વડોદરામાં ખુદ જ ભાજપના કોર્પોરેટરે હવે બળાપો કાઢ્યો છે. પાલિકાની સામાન્ય સભામાં ભાજપના કોર્પોરેટરનો બળાપો. સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીને કોર્પોરેટરે ઘેર્યા. વિશ્વામિત્રી નદીમાં પૂરના સમયે એ તમામ નિર્ણયો ચેરમેન દ્વારા લેવામાં આવ્યા હતા. પાંચ હોદ્દેદારો નિષ્ફળ ગયા છે આ વખતે, તેવું ભાજપના કોર્પોરેટર દ્વારા જ આરોપ કરવામાં આવ્યો છે.
એવું તો શું આજવા સરોવરનો હાઈટ બનાવીને રાખ્યો છે તમે લોકોએ? આજવા સરોવર ફક્ત પૂર્વ વિસ્તારને પાણી આપે છે. આપણને આખું ગુજરાત ઊંચું છે, આપણને એવા સારા પદ પર બેસાડ્યા હોય તો તમે સાંભળવાનું નહીં. અને જ્યારે તમને તકલીફ પડે ત્યારે સંકલનો બોલાવવાની, ત્યારે અમને લોકોને બોલાવવાના. તો તમે બેસીને કર્યું શું? એક મહિનો તમે બેસીને શું કર્યું એનો મને જવાબ દો. પંચાણું ટકા મારો વિસ્તાર પાણીમાં છે. મારા વિસ્તારની કેવું, મારા વિસ્તારની બહેનો પાસે કપડાં નથી, અનાજ નથી, કોઈ સુવિધા નથી મળી. વાત કરો છો, મારા ધારાસભ્યને વોટ ના મળે તમને મળશે. લોકો મારવા આવે છે, સગા સંબંધીઓ મા બેનની ગાળો દે છે. આ કોના પાપે? આ તમારા પાંચ જણના પાપે. આ બારાના વાગે પકડી લો. કોર્પોરેટરોને તમે બોલો છો, કોર્પોરેટરોનો વાત કરો છો. અરે તમને સત્તા સોંપી, તમને જવાબદારી આપી હતી, કોર્પોરેટરોનો દોષ કરવો છે? અરે વિસ્તારમાં જાઓ તો આંખમાંથી આંસુ આવે છે. એ બહેનોની પરિસ્થિતિઓ નથી જોવાતી, એ લોકોની પરિસ્થિતિઓ નથી જોવાતી. અને જો કોઈ કહેતું હોય બે ત્રણ દિવસ પહેલા કે પાણી છોડી દેજો, તો એટલું તો કમસે કમ આગળ મૂકવું. તમને પદ મળે એટલે બધા તમે જ્ઞાની ને અમે બધા જેમને ન મળ્યા બધા ડફોળ. એવું ના હોય ભાઈ. કહ્યું તો કહ્યું ભાઈ, પૂછી જુઓ, ચેરમેનને પૂછી જુઓ, મેયરશ્રીને પણ પૂછી જુઓ, બધા કાઉન્સિલરોને પૂછી જુઓ, સંકલનમાં કહ્યું હતું કે નહીં. એના પછી તમે કોઈ જવાબદાર જવાબદારી લેવાના તૈયાર ના. અને આજે દોષનો ટપલો અમારી બધા પર નાખી દો. અને હજી કહું છું, બોલાવી હતી બરાબર, બધા કાઉન્સિલર શ્રીઓ હાજર હતા હતા કે નહીં? કેટલા કાઉન્સિલર શ્રીઓ હાજર હતા? બધા કાઉન્સિલર શ્રીની હાજરીમાં મેં એવું કહ્યું હતું કે પાણી પુરવઠાનો મારો અનુભવ છે, જેટલું પાણી છોડવાનું થતું હોય બસો દસે લાવીને મૂકી દો. તો તમે ચૌદ તમે એના પછી ચોવીસમી તારીખે પાણી છોડવાનું ચાલુ કર્યું. એવું કેમ બન્યું? મને એનો જવાબ જોઈએ. જો કોઈ કાઉન્સિલર સમજો કે કોઈ પદ પર ના હોય, પણ જો એનો અનુભવ હોય, એને ભૂતકાળમાં પૂર જોયેલા હોય, તો શું અમારી વાત પણ નહીં સાંભળવાની? બધા કાઉન્સિલરો હાજર હતા અને બધા કાઉન્સિલરની હાજરીમાં મેં એમને કહ્યું, ચેરમેનને કહ્યું છે કે ભાઈ તમે પાણી છોડવાનું ચાલુ કરો.
બે દિવસ રાહ જોવાની જરૂર શું હતી?
તમે વડોદરા શહેરને જવાબ આપો.
બધે બધે દિવસ રાહ જોવાની જરૂર શું હતી?
શું જવાબ આપો?
એ દિવસની બસો અગિયાર ને પાંસઠ હતું. ભાઈઓ, અરે કશું નથી રહ્યું, લોકો તનમનથી અનાજ ફેંકવું પડ્યું છે, કપડા નથી રહ્યા, આપણે પહોંચી નથી શક્યા.
અને આજ મુદ્દે વધુ માહિતી મેળવીશું. ઉમંગ રાવલ આપણી સાથે જોડાયા છે. ઉમંગ, હવે રહી રહીને નેતાઓને ભાન આવ્યું છે, બળાપો ઠલવાયો ત્યારે.
આ ભાન શું કામનું, આ બળાપો શું કામનો? ડૂબી ગયું વડોદરા. ત્રણ ત્રણ દિવસ લોકો છે એ પાણી વગર ભૂખ્યા રહ્યા, તરસ્યા રહ્યા અને હવે ઠીકરું છે એ કોકના ઉપર ફોડવા કોર્પોરેટર જઈ રહ્યા છે. પણ એ એમને એ પણ જ્ઞાત છે કે આ અમારા જ પાર્ટીના ચેરમેન છે કે જેમને શીતલ મિસ્ત્રી છે કમિટીના ચેરમેન, અને એ ભાઈ પણ મીડિયા સમક્ષ આવીને કહે છે કે હું જવાબદારી લેવા તૈયાર છું. અરે જવાબદારી તમારે લેવાની હતી જે તે વખતે પૂર આવ્યું અને વિશ્વામિત્રીમાં દબાણ થયું અને તમે એક પછી એક જ્યારે ગેટ ખોલતા હતા અને ગેટના પાણી વડોદરા સંસ્કારી નગરી જે તમારી છે તે એમાં ફરી વળ્યા હતા, એ વખતે તમારે જવાબદારી લેવાની હતી કે આ વિશ્વામિત્રીની અંદર દબાણ ન થાય. તમારી પાર્ટીના વોર્ડ નંબર બારના કોર્પોરેટર પગાર સાહેબ જે છે એવું કહે છે કે તમે કોઈનું સાંભળ્યું જ નથી. પાંચ હોદ્દેદારો ભાજપના છે કે જેમણે એમાં સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છે, મેયર છે, કમિશનર છે, તેમણે એક વાત ન સાંભળી અને એના કારણે જ વડોદરાની આ હાલત થઈ. વડોદરા વિશ્વામિત્રી અંદર શીતલ મિસ્ત્રી આપણી સાથે જોડાયા છે. ચેરમેન સાહેબ, સ્વાગત છે તમારું. રિંગ વાગી રહી છે. શીતલ મિસ્ત્રી જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે તેમની પાસે પણ કદાચ જો સાહેબ ફોન ઉપાડે તો એમના જે કોર્પોરેટરે જે આક્ષેપો કર્યા છે એ પણ આપણે જાણીએ કે આ શીતલ મિસ્ત્રી સાહેબ જે છે શું કહેવા માંગે છે. મિસ્ત્રી સાહેબ નમસ્કાર. મિસ્ત્રી સાહેબે ફોન કાપી નાખ્યો છે. મિસ્ત્રી સાહેબ એ છે કે જે વડોદરા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે અને એમના પાર્ટીના વોર્ડ નંબર બારના કોર્પોરેટરે Gujarat First પહેલાથી કહેતું આવ્યું છે કે વિશ્વામિત્રી જે સાંકડી કરી છે બિલ્ડરોને લાભ આપવા માટે અને લીલી નોટો પોતાના ખિસ્સામાં નાખી છે અને વિશ્વામિત્રીમાં જે દબાણ થયું છે એના જ કારણે વડોદરાની હાલત થઈ છે અને હવે બળાપો કાઢી રહ્યા છે. કોર્પોરેટર એવું કહી રહ્યા છે કે અમે જ્યારે ગયા અમારા ફોન નથી ઉપાડે, અમારી એક વાત નથી સાંભળી, અમને ક્યાંય ગણ્યા નથી અને કોર્પોરેટર ભાવુક થઈ જાય છે, કારણ કે ત્યાંની જનતાએ પણ એ કોર્પોરેટરને રોકડું પકડાવ્યું હશે અને કહ્યું હશે કે સાહેબ અમે તમને મત લાવીને આપ્યા છે તો આ જવાબદારી કોની અને શેના માટે? અને ત્યારે જઈને આજે વડોદરાની જ્યારે સામાન્ય સભા મળે અને સામાન્ય સભામાં એ કોર્પોરેટર એવું કહે કે વિશ્વામિત્રીમાં પાંચ પાંચ ટાવર ઊભા થઈ ગયા, એના કારણે જ વડોદરાની અંદર પૂર આવ્યું છે અને એના કારણે જ ક્યાંક આ પરિસ્થિતિ થઈ છે અને બધાની વચ્ચે કોર્પોરેટર બળાપો ઠાલવ્યો છે, પરંતુ જવાબદારી સ્વીકારી પણ એ મોડી મોડી રાધા.
બિલકુલ ઉમંગ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો વડોદરાની આ પરિસ્થિતિ.